હું સુહિનુષ મુનશી હિંગલોટ ગામનો રહેવાસી છું મેં હિંગલોટ ગામમાં તેની અલગ અલગ માહિતી વિકાસ અધિકારી શ્રી લાડુમોર સાહેબને આરટીઆઈ હેઠળ માહિતી માગેલી અઠાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ તે તાલુકા વિકાસ અધિકારી સાહેબે મને આરટીઆઈનો કોઈ જવાબ આપેલ નહીં તો મેં જિલ્લા વિકાસ અધિકારી સાહેબને તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ ના રોજ પ્રથમ અપીલ દાખલ કરેલી તેની સુનાવણી ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી સાહેબને સાત દિવસમાં મને માહિતી પૂરી પાડવાનો હુકમ કરેલ પરંતુ દસ મહિના જેવો સમયગાળો થઈ જતા તાલુકા વિકાસ અધિકારીએ મને કોઈ જવાબ આપેલ નહીં ત્યારબાદ મેં ગાંધીનગર ખાતે આયોગમાં અપીલ દાખલ કરેલી તેની સુનાવણી ચાલુ ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી લાડુમોને આયોગ તરફથી પાંચ હજાર રૂપિયાનો દંડ કરેલ છે બીજી જે જે અમારા થયેલો છે એને અમે વારંવાર તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરતા આવેલા છે પરંતુ તાલુકા વિકાસ અધિકારી સાહેબ ગ્રામ પંચાયત હિંગલોટના પર અધિકારી જે સરપંચ અને ડેપ્યુટી સરપંચ તેમની બીક લાગતી હોય યા કોઈ દેવડ થતી હોય તેના કારણથી તાલુકા વિકાસ અધિકારી સાહેબ કોઈ કાર્યવાહી કરતા નથી ને હાલ જે આયોગમાં સુનાવણી થઈ તાલુકા વિકાસ અધિકારી ને પાંચ હજાર રૂપિયાનો દંડ થયેલ છે એ મારી હકીકત સાચી છે